Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યની સ્કૂલોમાં બાળકોની હાજરીમાં જ શિક્ષકો તેમજ આચાર્યો તમાકુ ખાતા હોવાનું ખુદ સ્કૂલ ઓફ કમિશનર કચેરી દ્વારા સ્વીકારાયું છે. સીઓએસ દ્વારા તમામ જિલ્લાના ડીઈઓ મારફતે સ્કૂલને જણાવાયું છે કે બાળકો જીવન ઘડતરના બદલે વ્યસન કરવાના પાઠ ભણીને જાય તે મોટું લાંછન છે. જેથી હવે જો ચાલુ ક્લાસે મસાલો ખાતા પકડાશો તો ફોજદારી ગુનો નોંધાશે તેવી આડકતરી રીતે સીઓએસ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સ્કૂલ ઓફ કમિશનર કચેરી દ્વારા તમામ જિલ્લાના ડીઈઓને લખેલા પરિપત્રમાં જણાવાયું છે કે શાળામાં કે શાળાની અમુક ત્રિજ્યાના અંતર સુધી તમાકુ કે સિગારેટ, મસાલા જેવા તમાકુના ઉત્પાદનના વેચાણ થાય છે. આ સિવાય શાળામાં શિક્ષકો કે આચાર્ય દ્વારા ખુલ્લેઆમ બાળકોની સમક્ષ તમાકુ કે મસાલા મસળીને ખાતા જોવા મળે છે. જેથી શિક્ષણના મંદિરમાં બાળકોને જીવન ઘડતરના પાઠ શીખવવાના હોય છે, ત્યાં વ્યસન કરવાના પાઠ ભણીને જાય તે શિક્ષણ જગત માટે ખૂબ જ લાંછનીય બાબત છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.